હવે અહીંયા તમે જુઓ તો આવડી મોટી ફાફડા જેવી સંખ્યાઓનો લ.સા.અ. શોધવાનો છે. હવે આ બધાનો કાયદેસર લ.સા.અ. શોધવા બેસીએ તો ના મેળાવે. વિભાજ્યતાની ચાવી તમે જોજો કેટલી જગ્યાએ કામ આવે છે, શેનાથી ભાગી શકાય એ કેટલી જગ્યાએ કામ આવે છે. 132 જોઉં ને એટલે મને સીધું મગજમાં દેખાય, સાહેબ 4 તો આવે છે. 132ને 4થી ભાગી શકાય છે. જેને ચાવ્યું ખબર હશે ને બે દીમાં એના તાળા ખુલવા માંડ્યા હશે. કોકને પછી એવું બને કે તાળું છે ને બનાવી કટાઈ ગયું હોય તો થોડુંક ઓઇલિંગ બોઇલિંગ કરવું પડે, બાકી ખુલવા માંડશે. બીજું 132માં 11 છે, તમને દેખાતા ન હોય તો હું કહું 11ની ચાવી ખબર હોય તો 11 છે. પછી 198 છે, આની અંદર 11 છે અને એની અંદર 9 છે. જુઓ અંક સરવાળો 9 થાય છે. બસ આટલું તો મને બહુ મળી ગયું, આના ઉપર તો હું ગુજારો કરી લઈશ. 4થી ભાગી શકાય એવા કેટલા છે? તો કે 4થી આને ન ભાગી શકાય, બાકી બધાને ભાગી શકાય. એટલે 4નો હિસાબ પતી ગયો. હવે સસ્તું પડે 9, એટલે 9થી ભાગી શકાય એવા કેટલા છે આપણે શોધીએ. તો કે 8 ને 1 9, 5 ને 4 9, આને 9થી ભાગી શકાય. 5 ને 4 9, આને 9થી ભાગી શકાય. 5 ને 4 9, આને ભાગી શકાય. ટૂંકમાં આ ત્રણેયને 9થી ભાગી શકાય. પેપર સેટરને ખબર પડી ગઈ કે બકુલભાઈ 9નો વપરાશ વધારે કરે છે, પણ મારી પાસે તો ઘણા બધા રસ્તા છે. હવે હું પકડીશ 11, બરાબર ને? ચલો 11થી કેટલાને ભાગી શકાય? તો તમને ખબર પડે કે અલ્ટરનેટ આંકડાઓ હોય, 4 ને 5 9 અને 0 કેટલા થાય? 9, અને બાકીના આંકડાનો સરવાળો કેટલો થાય? 9. 9માંથી 9 જાય તો 0. ટૂંકમાં અલ્ટરનેટ આંકડાનો તફાવત 0 છે, એટલે એને 11થી ભાગી શકાય. એટલે આ જવાબ આવશે. અહીંયા સરવાળો થાય છે 6 અને બાકીના આંકડાનો સરવાળો થાય છે 12, એટલે આ નહીં આવે. આનો સરવાળો થાય છે 6 અને બાકીના આંકડાનો સરવાળો થાય છે 12, એટલે આ નહીં આવે. બસ, તો આ તો આપણે પહેલે જ કાઢી નાખ્યો હતો ને, તો જવાબ આવશે ઓપ્શન એ. હિસાબ થઈ ગયો પૂરો.